અમદાવાદના કેન્ટોનમેન્ટમાં આવેલી ફિરદોસ અમૃત શાળામાં જીએસઈબીમાં ભણતા વિદ્યાર્થીઓને નવમા ધોરણમાં પ્રવેશ ન આપતા વિવાદ સર્જાયા છે જીએસીબીમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવાના નિર્ણયને લઈને વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે વાલીઓ દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યો હતો કે ફિરદોસ અમૃત શાળા દ્વારા ગુજરાત બોર્ડ બંધ કરી સીબીએસઈ બોર્ડ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેમજ ગુજરાત બોર્ડની ફી સામે સીબીએસસી બોર્ડની ફી મોંઘી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો હતો આ મામલે વાલીઓ દ્વારા શાળાના ટ્રસ્ટ ટ્રસ્ટીને ફોન કરતા રોંગ નંબર હોવાનો જવાબ આપવામાં આવ્યો હતો સ્કૂલ ફિરદોસ દ્વારા ત્રણ દિવસ પહેલા પેરેન્ટ્સને બોલાવીને એવું જણાવવામાં આવ્યું છે કે આગામી વર્ષથી નવથી બાર સ્ટેટ બોર્ડ બંધ કરવામાં આવશે અને અમારા છોકરાઓ આગામી વર્ષમાં નવ નાઇન્થ સ્ટાન્ડર્ડમાં આવે છે જેના હિસાબે ઘણી તકલીફ પડે છે બંધ કરવાનું કારણ પૂછતા કોઈ જવાબ આપતા નથી નથી મેનેજમેન્ટ આપતું નથી પ્રિન્સિપલ આપતું અને એવું કહેવામાં આવે છે કે તમે સ્ટેટ બોર્ડ બંધ થાય છે જેથી તમે સેન્ટ્રલમાં ટ્રાન્સફર લો સેન્ટ્રલ બોર્ડમાં અદરવાઈઝ બીજી સ્કૂલમાં નહીં અંદાજે બસોથી અઢીસો છોકરાઓ છે હજી તો એની ફાઇનલ એક્ઝામ પૂરી પણ નથી થઈ અને આવું ડિસિઝન અચાનક લેતા વાલીઓને ઘણી તકલીફ પડે છે બસોથી અઢીસો વાલીઓ ચાર પાંચ દિવસથી રોજ સ્કૂલના ધક્કા ખાય છે નોકરી ધંધા છોડીને પણ સંતોષકારક કોઈ જવાબ મળતો નથી મેનેજમેન્ટ દ્વારા કે નથી સ્કૂલના પ્રિન્સિપલો દ્વારા કોલ કરીએ તો કોલ રિસિવ કરતા નથી જો કદાચ ભૂલથી રિસિવ થઈ જાય તો રોંગ નંબર કહેને મૂકી દેવામાં આવે છે એટલે છેલ્લા ચાર પાંચ દિવસથી ઘણી તકલીફો પડે છે પેરેન્ટ્સને જે વિષય મેનેજમેન્ટે વિચાર અમૃત સ્કૂલમાં મારો બાબો ભણે છે આઠમા બીમાં અને આ સ્કૂલ અમને એમ કહેવા માંગે છે કે અમે આ ગુજરાતમાં બંધ કરવા માંગીએ છીએ તો હવે અમારા છોકરાઓ જશે ક્યાં અને ધારો કે અગર આ બંધ થઈ જાય તો પહેલાં સ્ટાન્ડર્ડથી તમે બંધ કરી શકો છો એના માટે અમે કોઈ ના નથી પાડતા અધ વચ્ચે તમે લટકાવશો તો આગળ અમે શું કરીશું એનો અમને મેનેજમેન્ટ કોઈ જવાબ આપશું નથી નથી પ્રિન્સિપલ નથી મેનેજમેન્ટ જવાબ આપતું શું માગવું અમારી એક જ માંગણી છે અગર અમારી માંગણી સંતોષાશે નહીં તો અમે આગળ ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે બી જઈશું મોદી સાહેબ જોડે બી જઈશું અને આગળ લોકસભાની ઇલેક્શન આવે જેમાં વાલીઓ તરફથી કોઈ વોટ મળશે નહીં ભાજપને આજે અમે ભાજપના માનીએ છીએ મોદી સાહેબને મોદી સાહેબ બધી વ્યક્તિઓ આપણા માટે કરે છે તો એક આના ઉપર એક લાઈન દોરી દોરે અમિત શાહ સાહેબને બી એટલું કહેવા માગું છું કે આની ઉપર એક લાઈન દોરી દોરું ચૂંટણી પંચે દેશમાં સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે કેટલાક નિયમો બનાવ્યા છે પંચે આ જ નિયમો